તો હવે મારે જાવું તો ક્ષેત્રના ઠાર ચેટલો પડે ઠાર, હા લેવામાં તકલીફ પડે રે યાર. ઓલા બા કહેતા હતા, ઈ વાત તો હાચી નહીં હોય ને કે 2026માં દુનિયા ખતમ. આ પાલે પેલે જ દાડે જો કેટલો ઠાર પડે. અલ્યા ઉભો રે. ઓમાય. ઉભો રે. ક્યાં ગામનું છે એટલે તું?
મોય નો તું હોય ગમનો.
કોઈ ગામનો છે તાર તને જોઈને ખબર ના પડે કે આ ઓલા ભાઈ રહ્યા બરાબર માદળો ભાઈ તે ડાયરેક્ટ કટ ચમ માર્યો?
મારે દેખાણું કોઈ નહીં. દેખો કેટલો ફોગ પડેલો છે.
ફોગ એટલે શું? ફોગ એટલે શું? બાપ દાદા તો કઈ કઈ થાચી જા કે ઠાર પડે ને આ ફોગ જોથી નવું લાયા.
ઠાર, ઠાર.
હા, એમ ઠાર.
પડાયેલો એટલે દેખાણું નહીં, તમે હેડતા તો રહી.
માપમાં માપમાં હોય ને કે વિકેટ પડી જાય પાછું, તારી ખબર નહીં હોય હું કોણ છું.
ત્યાંની વિકેટ પડશે.
તારી ઓમાં હવાર હવારનો એક તો ખબર ના પડે, હમણાં ભીટકાવ્યું જ ના અત્યારે દવાખાને છે ને રોજ હું આવી ઢાઢનો.
ત્યાંની વિકેટ પડશે. બાપ દાદાને ખબર છે કે તારા હવે તું બોલેલો છે?
એટલે આ તને માદળાની ખબર નહીં કે માદળો શું વસ્તુ છે, બરાબર? મારા સામે પડ્યા ને ડાયરેક્ટ ઝાટકે જાશો, ઓળખતો નહીં હોય કે માદળો શું વસ્તુ છે. એટલે આ પકડ તારી સાયકલને નવાના થાપ, અને આજ પછી કદી આમ કટે મારે ને તો એનો ધોઈ નો જ પાછો.
રોજ મારા હશે.
એટલે આ તને હમણાં મારે તને ખબર ના પડે કે આ માદળા હોમે શાંતિથી વાત કરવાની. શું ઓળખે તો માદળો કોણ છે? હરખા બરખાને પૂછજે તું.
માદળો હોય તો તું તારા ઘરનો હોય, તાર બાયડીનો હોય.
હા, બારીનો તો શું જ અને ઘરનો શું, પણ તારો હવે થવાનો છે.
પેલા બોલતો શીખ, બારીનો નહીં, બાયડીનો, બાયડીનો.
બાયડીનો, બાયડીનો. તું માપ મોરે છે ને કે ઓનો આ ખારીમાં પાણીમાં ડૂબુડીશ પાછો.
મને
અને પછી તું તારો ગમે ઈ ખોંદો ના આવે ને તોય કોઈ નહીં કરે કે આ માદળાને, બરાબર? એટલે થોડું માપમાં સાયકલ લઈને રવાના થા.
મને નથી ઓળખતો તો, હો.
તને ઓળખું તો પેથિયું બધા કહેતો છે કે પેથિયો, પેથિયું કોઈ નથી. ખાલી એક ઢોલ મેલે ને તો હમણાં રડતો થઈ જાય પેથિયો.
આ બધું તૂટી જશે.
પેથિયા, તને એક હું વાત સમજાવી દઉં, તે કટ માર્યો બરાબર, ઈ તો તારા નસીબ કે અડ્યું નહીં, ને કે અડ્યું જ ને તો આના પાણીમાં તને ડૂબચીઓ ખવડાવવાની હતી. તું મને હજી મારા પાવરની ખબર નહીં હોય તને મારે, બરાબર? એટલે માપમાં ને કે આ તું આમ પસાડો.
હું ડૂબકી ખોત. યા, મારા પગ દુખાડ્યો બ્રો તે.
પગ દુખાડ્યો નહીં, હજી તો પગ જ દુખાડ્યો છે બરાબર, પણ આ માદળા હોમે પડ્યા ને તો આ તમારો છે કે ને હાથ પગ બધું ફાજી જશે, કઈ જો પાછો.
મારો પગ ચેવો દુખાડ્યો?
આ માદળો હલે નહીં પાછો, બોડી ગાંઠ છે બરાબર, એકલા દૂધ ને ચી ને દહીં ના સળું કર્યા છે. તમારે તો મરચાં રોટલા નથી ખાધા.
ઘરમાં ઘરમાં લઈ દેજો, ચા પીતો હોય છે, હું રોજ દેખું છું.
બરાબર? તું ચોથી ભાળી જોઈએ, હું ચા પીતો કેવા તો જે મને કે ચીન દૂધ ને દહીં કે બાપ દાદા કદી
અમાર વાડા અમે ચા માંગતો હોય ઈ તો અમને ખબર છે તું.
ઈ બધું પૂરું છું, પણ આ સાયકલ ની નીકળ ને કે ઓનો તારી રે ને પથારી ફરી જાય છે પાછો, કઈ જો પેથિયા. તું ત્યાં શું માદળાનો 2026 નો
તારી પથારી ફેરવાય છે, તારી પથારી ફેરવાઈ જશે, હો.
2026 નો પેલો દાડે, પેલો દાડે મારાથી માથાકૂટ મત કર, ને કે ભમાયા વગર નહીં ડાયરેક્ટ ખાડમાં પછાડીશ પાછો. પછી ના કહેતો કે કાંઈ કીધું ને તું એમ. હા.
2026 આવ્યું, મને ખબર ના પડી.
આવ્યું, આવ્યું, આજથી 2026.
એટલે મારું બેટું શું કરું? એટલે આવો ઠાર પડે છે તો આવું ધોળ દેવું છે રીતે કમ કરવા આવવું પડશે. ધોળું તો પડશે, પણ પેટમાં દુખવા આવ્યું તો ધોળો.
ગટિયા છે મારો, હવે બોલે ખબર નહીં પડતી તું ગટિયા.
એટલે એ શેતાનનું નામ લીધું, શેતાન હવે આ આપણો હરખો બરાબર ચોયના રે હરખો યા હરખો. ચમ હરખા ભાઈ હવારના પોરમાં આવે ચીપકોણા પછી બે ત્રણ 2026 નો તેનું માર ખાવાનું રાખે.
2026 મુબારક.
ના,
મુબારક. 2026 મુબારક.
મુબારક નહીં હોભળ, મુબારક મુબારક કોઈ નહીં. 2026 તને 2025માં માર્યો છે ખૂબ ને એનો બદલો લે.
ના ના, વાત સાંભળો મારી.
2026 મુબારક.
એ હું પકડો, માર માર બે ત્રણ હરખી યાર.
2026 મુબારક.
માર.
2026 મુબારક.
માર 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 માર, 2026 માં લે પકડો.
મુબારક.
માર બોલ માર બેઠ ગયા, માર બેઠ ગયા, માર.
ખાઈ ખાઈ પાડા જેવો છો.
માર બેઠ ગયા તને 2025 માર બેઠ ગયા, માર માર હાથ તો માર.
અરે પેટિયા, તને મારી પેલો દાડો તે બગાડ્યો છે મારો.
આખા વરસમાં માર માર, તું વાતો કમ ને મારવાનું રાખ.
બિયાડા.
પૂરા વરા તને હવે તને એવો સતાવું એવો
અલ્યા ઓફર, તું પેથીને એકલો હોય તાર તો ધમકા ખબર નથી આ કોણ છે ભેગું માદળો. માદળો અમે થોડુંક નીચા અવાજમાં વાત કરવાની. શું કીધું?
સાંભળ, સાંભળ, બેટા. એક વાત તને ખબર, આપણે જાદુ ઘડિયાળ મળે છે તેથી માંદળે છે આપણે વિતાડ્યા હતા.
એ હોય.
એ હવે મારે વારી વારી લાવે.
ઉભો અલ્યા, ઉભો એ તારા બા આ બાજી જાય એ પેથિયા હરખા મારીશ મારો એકલા તમે ભીટોના ચોક પાછો. અલ્યા અલ્યા પેથિયા, અલ્યા અલ્યા હરખા, અલ્યા મેરે તમારા માટે.
તો 2026 મુબારક આવવાના હતા.
અલ્યા મુબારક બાદ ને તું તો થોડવા જો.
ઉભો રે, ઉભો.
અલ્યા, ધોળી તો ગયો રે, પણ બેટા મારવાનો છે, કેમ કે એને મારો પેલો દાડો બગાડ્યો છવીનો.
સાચી.